મારું નામ યુગમ છે અને આજે છે hundred days of vlogging ચેલેન્જનો દિવસ નંબર ચાર. Good morning guys. કોઈ કહે કે કાલે બે અઢી કલાકની ઊંઘ લઈને ઉઠેલા છું મેં, તો તમે તમને ખબર નહીં બ્લોગમાં કીધેલું કે નહીં કીધેલું ખબર નહીં, પણ કાલે રાતે ગરબા હતા, લગ્ન હતા. લગ્ન પહેલાં જે ગરબા હોય એ ગરબા હતા, તો ત્યાં ગયેલો મેં. એક એક છે ફ્રેન્ડના કંપનીમાં, તો ત્યાં ગયેલો હું. તો સવારના ત્રણ સવા ત્રણ જેવું ઘરે આવ્યો મેં. સાડા ત્રણ જેવું ખબર નહીં, સાડા ત્રણ ઊંઘ્યો ને સાડા પાંચ વાગે ઉઠી ગયો. હા, આટલો વહેલો હું ઉઠીને ક્યાં જાઉં છું? તો મારે ડભોઈ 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 જઉં છું મેં. તો ડભોઈ કામ છે, ત્યાં પતાવીએ અને જોઈએ આજના બ્લોગમાં તમને શું નવું જાણવા મળે. તો કંઈ નહીં, ચાલો. હમણાં ભૂખ બહુ જબરદસ્ત લાગેલી છે, તો ચા નાસ્તો કરવો પડશે પહેલાં તો તો જ મારી એનર્જેટિક બોલશે. બાકી ભૂખા પેટ ભાઈ આપણું કામ નહીં. ભાઈ સાહેબ, સવારમાં જ્યારે ડીઝલ એન્જિન ચાલુ થાય ને, આજુબાજુ માહોલમાં ગરમાટો લાવી દે. આજે આમ ખબર પડે કે ના, ડીઝલ ગાડી ચાલુ થઈ. મજેદાર ગાડી તો મસ્ત ઘોડા જેવી ગાડી છે. ચાલવામાં ઘોડા જેવી પણ દેખાવામાં હાથી જેવી. એનું નામ કિયા કેરેન્સ.
નમો હનુમાન. ચૌદે ભુવનમાં તારો પ્રતાપ છે, તારે હૈયે એક રામ નામ જાપ છે. સાધ કરું હનુમાન નમો તને આજ નમો.
Three hours later.
Guys, એવું ન વિચારતા કે મેં બ્લોગ નહીં કર્યો. બ્લોગ કરેલો, કદાચ દેખાડી બી દઈશ, પણ એમાં વોઇસ જ ના આવ્યો. અને એનું બી એક રીઝન છે કે મારા ગાડીમાં એપલ કારપ્લે કનેક્ટ હોય ને, ફોન કનેક્ટ હોય ને ગાડીમાં ને, અને મેં વીડિયો ચાલુ કરું તો એમાં વોઇસ આવે જ નહીં, એવું છે સેટિંગ. તો બ્લોગ કરેલું પણ કંઈ નહીં, બધું પાણીમાં ગયું. કંઈ નહીં, એનીવેઝ તમે વ્યૂઝ ચેક કરો ગાઈસ અહીંનો.
મસ્ત નદીનો કિનારો છે અને મસ્ત શાંતિ પલાઠી વાળા બેઠા છે. પલાઠી વાળા નહીં પણ શાંતિ બેઠા છે. તો અને એકચ્યુઅલી આ જગ્યાએ, આ કઈ જગ્યાએ છે તમને જણાવું તો આ આ સામે chanod chanod છે અને આ બાજુ કદાચ આ આ બાજુ લગભગ પોઈન્ટ છે લગભગ, અને આ બાજુ નાળેશ્વર. અને અહીંનું અહીંયા હું અહીંનું શું નામ છે ખબર નહીં, ભૂલી ગયો હમણાં, કદાચ યાદ હશે તમે કહીશ. તો અહીંયા એક મારા ફ્રેન્ડ છે, એટલે કંપની ફ્રેન્ડ છે, તો એમને કંઈ કામ હતું તો એમને લઈને આવ્યો છું આપણી મારી ગાડીમાં જ. તો કંઈ નહીં, એમનું કામ પર આપણે આરામ કર્યું છે. તમે તમને ખબર છે કે કાલના બ્લોગમાં કાલના દિવસે એ મસ્ત ગરબાનું અત્યારે ત્રણ વાગી ગયેલા, સવા ત્રણ વાગી ગયેલા, તો થાકેલો છું, ઊંઘ આવે જ છે. તો ગાડીમાં થોડીક વાર સૂઈ જઈશ. એક તો અહીંયા નેટ આવતું નહીં, તો પેલા વિડીયો અપલોડ કરીશ, બધું સેટ કરીશ, પછી સૂઈ જઈશ. ઊંઘ આવે તો એમ તો આવી જશે, ઊંઘ તો આવી જશે, વાંધો નહીં. અને ભાઈ કસમથી સંજના ટાઈમ પર બેઠે ને ખુશી નાખીને કે એમ બી તો મજા આવી જાય. આ ખાલી તડકો થોડો ઓછો ને મજા આવે. અને બી તડકો થવાનો છે નહીં. કેટલા સાડા નવ વાગ્યા, કન્નો આવ્યો, કન્નો અડધો કલાક અડધો પોણો કલાકથી બેઠો છે, મજા આવી. અને ગાઈસ આ નાવલી નીચે માટી કેટલી મસ્ત આવે છે, નાની નાની. એમ કેમેરા કેમેરામાં સમજ નહીં પડતી, પણ એમ રિયલ આંખમાં જોવામાં મસ્ત લાગે છે. ટ્રાયપોડ નહીં રહ્યા, બાકી મસ્ત ટાઈમ લેપ્સ નીકળતો અહીંયા. તો બી કોશિશ તો કરે છે કે ટાઈમ લેપ્સ જેવું થોડું કંઈ નીકળે, પણ ખબર નહીં કેવું એવું છે. હવે કંઈ નહીં, હવે જઈએ ગાડી પાસે અને થોડોક નાસ્તો કરવો પડશે, કેમ કે ભૂખ લાગી છે. કેમ કે સવારનો કહીશું તો કાલે ચા પીધેલી. તો જઈએ થોડુંક નાસ્તો પાણી કરીએ. ખબર નહીં ત્યાં છે કઈ કઈ ગલીમાંથી જવું પડે છે. પહેલી વાર આવ્યો છે ને એમ, એટલે અહીંયા પહેલી વાર છે, chanod ખાસી વાર આવ્યો છું અને એ બી બહુ પહેલાં આવેલો, આમાં ખબર નહીં. અને નાસ્તા નાસ્તો કરવું છે, ભૂખ લાગી છે હવે. હવે ભૂખ નહીં થાય, માટે બધું થાય પણ ભૂખ નહીં થાય.
સારું, નાસ્તો તો કર્યો પણ એ મજા નહીં આવી, પણ પેટ ભરવા જેવું થઈ ગયું, કામ ચાલી જશે, વાંધો નહીં આવે. અને મને લાગે કે ખાવાનું બી કંઈ સારું મળે ને અહીં બોર્ડ વાંચતા ખરા મેં એકસો વીસમાં અનલિમિટેડ ને એવું ખાવાનું જોઈએ, આ ખાવાને પણ શું છે હું નહીં. અને એમ મને ટેન્શન થઈ ગયું છે, નેટવર્ક આવતો નહીં ને વિડીયો અપલોડ અપલોડ કરવાનો છે, શું કરીશું? એટલે ગાડી એટલે ચાર્જિંગ તો વાંધો નહીં, ચાર્જિંગ ગાડી મૂકી દઈશું એટલે વાંધો નહીં, પણ નેટવર્કનો પ્રોબ્લેમ છે. અને આ એ આપણી ગાડી જોરદાર, ખાવાનું નહીં, ગાડી ગાડી તો જોરદાર જ છે. હવે લંબાઈ દેવી પડશે ગાડી, ગાડીમાં લંબાઈ પડશે હવે, હવે નહીં થાય, હા હવે ઊંઘવું પડશે. એમ તો વાંધો નહીં, ખેંચી કાઢીએ, પણ ટાઈમ છે કશું કરવાનું તો શું જઈએ. ભાઈ સાહેબ, પોણા અગિયાર થયા છે અને વિડીયો ખાલી ત્રીસ ટકા જ અપલોડ થયો. એટલું બેકાર નેટ આવે અને ને એમ બતાવે છે કે કલાક દોઢ કલાક લાગશે અપલોડ થતા, તો મોડું થઈ શકે એમ છે કદાચ, તો થોડુંક સાચવી લેજો. અને મારી રીતે એટલે જ કે મને ઊંઘ આવે છે અને વિડીયોને લીધે મેં ઊંઘ નથી, તો આના માટે એક લાઈક તો બને. કંઈ નહીં, જેમ તેમ કરીને હું કરી તો દઈશ જ અપલોડ. તો કંઈ નહીં, થોડોક મેં સુઈ જાઉં, આરામ કરી લઉં, પછી હું એકદમ મસ્ત ફ્રેશ થઈને તમને મળું. મેં મસ્ત ગાડીમાં એકદમ મસ્ત લંબાડી દીધું છે આપણો બેડ. કંઈ નહીં, ચાલો થોડી કલાક મળું. બરાબર.
A few moments later.
યાર મેં કંટાળી ગયો જીઓ વાળાથી, એક ખરખો ટાવર નહીં આવતો એક જગ્યા પર બી. મુકો ટાવર આવે એટલે મેં બહાર નીકળ્યો એમ, મુકો બહાર નીકળ્યું ને મુકો ડીઝલ ડીઝલ ભરાતા આવું અને થોડો નાસ્તો પાણી કરતા આવીશ, ત્યાં સાથે વિડીયોઝ બી અપલોડ થઈ જશે. પણ નામ ના મળે એટલે ના મળે ટાવર. એટલે શું કર્યું કંઈ નહીં, મળો તો મળો, વિડીયો આવશે, ભલે સાંજે ચાર પાંચ વાગતા વિડીયો તો આવશે, પણ એવું થવાનું નહીં, ફટાફટ આવી જશે. ફાઇનલી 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 ભાઈ વિડીયો અપલોડ થઈ ગયા છે. અત્યારે રસ્તામાં નેટ આવ્યું એટલે મેં તે પંદર વીસ મિનિટ ગાડી ઊભી રાખી, અપલોડ થવા દીધી, પછી આવ્યો. તો કંઈ નહીં, અપલોડ થઈ ગયું છે. બસ હવે થોડી શાંતિ થઈ ગઈ કે ના થઈ ગયો વિડીયો. એક એકવાર કેવું કે કઈ બી વસ્તુ ધારો કે ચેનલ લઈ તો પછી કશું એમાં ગેપ પડે ને, એમ પછી બહુ એમ એ થાય કે કેમ કેમ ગેપ પડી એવું થાય. ભાઈ બપોરના વાગ્યા છે ત્રણ અને અહીંયા બે બંને દર્શન કરેલા, બાજુમાં છે દર્શન કરીને જઈએ તો બસ બસ દર્શન દર્શન કરી લીધા છે, જીભ તૂટલાવાની નથી, દર્શન કરી લીધા છે. બસ હવે bharuch. અને જેમ પહેલાંની જેમ ગાડી કનેક્ટ, ફોન કનેક્ટ હોય ગાડીમાં તો કંઈ શૂટ થાય નહીં, કેમ કે અવાજ નહીં આવે. તો બસ હવે મને એક bharuch ઘરે જઈને મળું તમને, બરાબર.
Later that same evening.
હમ હે હે તો ફોટો પાડે એમ એ <laughs> રાજન તે. ભાઈ, આવી ગયો છું ઘરે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, મસ્ત નાહી કર્યો, મસ્ત રિલેક્સ થઈ ગયો. અને આજે છે ને યાર, એક તો નેટવર્કે અને આ ગરમીએ બહુ જ હેરાન કર્યા છે. ટાઈમ પર વિડીયો બી ના આવી શકું. અગિયાર વાગ્યાનો ટાઈમ હતો વિડીયો મૂકવાનો, પણ કેટલા બાર સાડા બાર જેવો આવ્યો વિડીયો, તો દોઢ એક દોઢ કલાક જેવો મોડું થયું વિડીયો. કંઈ નહીં, એનીવેઝ આગળથી હું ધ્યાન રાખીશ. મારે મેં બી શું કરું, નેટવર્ક જ ના આવે તો કઈથી પણ હું લાવું? કંઈ વાંધો નહીં. ઘરે ઘરે હો તો ઘરે તો હવે હમણાં કાલે જ જીઓનું પેલું એ આવે ને રાઉટર, એને કહું છું, એટલે વાંધો નહીં આવે. ઘરે તો વાંધો ના આવે. હવે કશે બહાર ગયા નેટવર્ક ના આવે તો જ લોચો. કંઈ નહીં, વાંધો નહીં. અને બસ આજના બ્લોગ માટે આટલું ઇનફ છે. જો તમને કંઈ બી સારું લાગ્યું હોય આ બ્લોગમાં તો લાઈક કરજો, ચેનલ પર નયા તો સબસ્ક્રાઈબ કરજો અને બસ યાર, મળે કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.